પંચકુટીયું બનાવવા માટેનું શાક આપણે તૈયાર કરી લીધું છે, તો આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે કઢાઈમાં તેલ લઈને કેળાને સરખી રીતે સારી રીતે તળી લેશું. તળાઈ જાય પછી એને એક પ્લેટમાં લઈ લેશું અને તેના પછી આપણે એમાં એડ કરીશું સુરણ. સુરણને સરખી રીતે તળ્યા પછી રીંગણ એડ કરીશું. રીંગણને સરખી રીતે તળાઈ જાય પછી આપણે એમાં બટેકા એડ કરીશું અને બટેકાને સરખી રીતે તળી લેશું. હવે આપણે કરીશું વઘારની તૈયારી.
હાય ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવી રહ્યા છે પંચકુટીયું, જેની માટે આપણે વઘાર મૂકી દીધો છે. હવે આપણે એમાં એડ કરીશું જીરું, પછી આપણે એમાં એડ કરીશું ખડા મસાલા, જેમાં આપણે આખા મરચાં, બાદિયા, લવિંગ ચાર પાંચ અને તજપત્તું લીધું છે. હવે આપણે એમાં એડ કરીશું હિંગ, લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ, હલાવી લઈશું એને. હવે સરસ સતળાઈ જાય પછી આપણે એમાં એડ કરીશું લસણની પેસ્ટ. હવે આપણે એમાં એડ કરીશું લસણની પેસ્ટ, ડુંગળીની પેસ્ટ, બરાબર હલાવી લેશું. ડુંગળીની પેસ્ટ બરોબર સતળાઈ જાય પછી આપણે એમાં એડ કરીશું ટમેટાની પ્યુરી. ડુંગળીની પ્યુરી સતળાઈ ગઈ છે અને એમાં તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે એમાં એડ કરીશું ટમેટાની પ્યુરી.
હવે ટમેટાની પ્યુરીને આપણે બરાબર સાતળી લેશું અને તેલ છૂટું પડે એની રાહ જોઈશું. હવે તમે જોઈ શકો છો, તેલ સરસ મજાનું છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં એડ કરીશું આપણા મસાલા. હળદર એડ કરીશું, લાલ મરચું એડ કરીશું, મોળું મરચું એડ કરીશું અને ધાણા જીરું એડ કરીશું. હવે આપણે એને હલાવી લેશું અને મસાલાને પાકવા દેશું. હવે આપણે એમાં એડ કરીશું એક કપ પાણી, જેનાથી આપણા બધા મસાલા સરસ શેકાઈ જશે અને ચડી જશે. હવે આપણે એડ કરીશું આ સૂકું કોપરું, સિંગદાણા અને તલ, ત્રણેયને મિક્સરમાં ક્રશ કરીને પાવડર બનાવી લીધો છે. હવે આપણે આપણા બનાવેલા સૂકા પાવડરને આમાં એડ કરી લેશું, જેનાથી રસો ઘટ્ટ થશે અને શાકનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે. અને ટેસ્ટ માટે આપણે થોડોક ગોળ ઉમેરીશું. હવે આપણે એમાં એડ કરીશું થોડુંક આંબલીનું પાણી, જેનાથી શાકનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. અને હવે આપણે એમાં એડ કરીશું આપણા તળેલા બધા શાકભાજી. અને હવે આપણે એને હલાવી લેશું.
હવે આપણે શાકને ધીમા તાપે સીજાવા દઈશું. સરસ મજાનું પંચકુટિયું શાક તૈયાર છે, જેને જેને તમે રોટલા સાથે, રોટલી કે પછી પૂરી સાથે સર્વ કરી શકો છો.